ભારત અને પાકિસ્તાન વચ્ચે છેલ્લા ઘણા સમયથી તણાવની સ્થિતિ છે. આ બધા વચ્ચે આપણે જાણીશું કે ભારત અને પાકિસ્તાન વચ્ચે અત્યાર સુધી શું થયું. ભારત અને પાકિસ્તાન વચ્ચે તણાવનો ઘટનાક્રમ. 22 એપ્રિલ એટલે કે મંગળવાર, ચાર આતંકવાદીઓએ કાશ્મીરના pahalgamમાં પ્રવાસીઓ પર હુમલો કર્યો, જેમાં એક કાશ્મીરી સહિત 26 લોકોના મોત નીપજ્યા. 23 એપ્રિલ એટલે કે બુધવાર, ભારતના 5 મોટા નિર્ણય લેવાયા, જેમાં સિંધુ જળ સંધિ રદ કરાઈ, અટારી ચેકપોસ્ટ બંધ કરાઈ, સાર્ક વિઝા પર પ્રતિબંધ મુકાયો. 24 એપ્રિલ ગુરુવાર, બિહાર કાર્યક્રમમાં પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ આતંકવાદને સ્પષ્ટ સંદેશ આપ્યો. આતંકવાદીઓએ કલ્પના કરતાં પણ ખરાબ પરિણામ ભોગવવા પડશે તેમ પીએમ મોદીએ કહ્યું. 26 એપ્રિલ શુક્રવાર, પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ રાષ્ટ્રીય સુરક્ષા સલાહકાર, ત્રણેય સેના અધ્યક્ષો સાથે બેઠક કરી, જેમાં મહત્વપૂર્ણ નિર્ણયો લેવાયા. 1 મે ગુરુવાર, અમિત શાહનો આતંકવાદીઓને કડક સંદેશ. કોઈ એવું ન સમજે કે અમારા 26 લોકોને મારીને તમે લડાઈ જીતી ચૂક્યા છો. અમે એક એક આતંકવાદીઓને વીણી વીણીને મારીશું. 5 મે સોમવાર, દેશભરમાં 244 સ્થળોએ સિવિલ ડિફેન્સ અને બ્લેકઆઉટની મોક ડ્રીલ કરવામાં આવી. 6 મે મંગળવાર, રાત્રે 1:05થી 1:25 વાગ્યાની વચ્ચે ભારતે pakistan અને પીઓકેમાં 9 આતંકવાદી ઠેકાણાઓ પર મિસાઇલ અને drone થી હુમલો કર્યો, જેમાં 100થી વધુ આતંકવાદીઓ માર્યા ગયા. 8 મે બુધવાર, પાકિસ્તાને જમ્મુ કાશ્મીર, ગુજરાત, રાજસ્થાન અને પંજાબમાં 15 ભારતીય લશ્કર ઠેકાણાઓ પર મિસાઇલ અને drone થી હુમલો કર્યો. આના પ્રતિકાર સ્વરૂપ ભારતે ભારતમાં પાકિસ્તાની કન્ટેન્ટ પર પ્રતિબંધ મુકાયો. ઓટીટી અને સોશિયલ મીડિયા પ્લેટફોર્મને બંધ કરવામાં આવ્યા. ભારતે Twitter એક્સ પર પાકિસ્તાની એક્સેસના 8000થી વધુ એકાઉન્ટ્સ બંધ કર્યા. 9 મે ગુરુવાર, પાકિસ્તાને ફરીથી જમ્મુ કાશ્મીર, પંજાબ, રાજસ્થાન અને ગુજરાતના વિસ્તારમાં drone અને મિસાઇલથી હુમલા કર્યા, જે તમામ નિષ્ફળ ગયા. આના જવાબમાં ભારતે રાવલપિંડી, ચકવાલ, ગુજરાવાલ, લાહોર, મલાતન, બહાવલપુર, મિને, Karachi અને ચોરમાં મિસાઇલ અને drone હુમલા કર્યા. 10 મે શુક્રવાર, ગત રાત્રિએ પાકિસ્તાને ફરીથી જમ્મુ કાશ્મીર, ગુજરાત સહિત 26 જગ્યા પર drone થી હુમલા કર્યા. મિસાઇલ પણ છોડવામાં આવી, પરંતુ આ હુમલા ભારતના સશસ્ત્ર દળોએ નિષ્ફળ કર્યા. જમ્મુ કાશ્મીરના સેક્ટર 6, ઉરી, તંગધાર, કેરન, મેંઘાર, ગૌગામ, અર્નિયા અને પૂંછમાં જોરદાર ગોળીબાર થયો. સેનાએ આનો જડબાતોડ જવાબ આપ્યો.